સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગામી 5 દિવસ બાદ ગરમીનો પારો 3 ડિગ્રી સુધી વધશે. આજે અમદાવાદમાં 37 ડિગ્રીએ મહત્તમ તાપમાન પહોંચે તેવી શક્યતા. ગુજરાતમાં ગરમીના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી અનુસાર આગામી 5 દિવસ બાદ રાજ્યમાં મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાનમાં 3 ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે. આજે અમદાવાદમાં 37 ડિગ્રી મહત્તમ અને 22 ડિગ્રી લઘુત્તમ તાપમાન પહોંચવાની શક્યતા છે. ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલામાં વધુ 3 આરોપી ઝડપાયા. ક્રાઇમ બ્રાન્ચે કુલ 5ની ધરપકડ કરી. ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલના એ બ્લોક પાસે વિદેશી વિદ્યાર્થીઓ પર 16 માર્ચે રાત્રે હુમલો કરવામાં આવ્યો હતો. સાથે જ પથ્થરમારો અને તોડફોડ કરાઈ હતી. આ ગુનામાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 2 આરોપીઓને ઝડપ્યા હતા અને ગઈકાલે વધુ 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ બનાવમાં અત્યાર સુધીમાં કુલ 5 આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદમાં તાવ, શરદી અને ખાંસી સહિતના વાયરલ ઇન્ફેક્શનના સપ્તાહમાં 1624 કેસ તો સ્વાઇન ફ્લૂના 5 કેસ નોંધાયા. અમદાવાદની સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં શરદી, તાવ અને ખાંસી સહિતના વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓનો રાફડો ફાટ્યો છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં વાયરલ ઇન્ફેક્શનના 1624 કેસ નોંધાયા છે, જ્યારે ડેન્ગ્યુના 102 શંકાસ્પદ અને મેલેરિયાના 230 શંકાસ્પદ દર્દીઓ સારવાર માટે આવ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી સ્વાઇન ફ્લૂના કેસ નિયંત્રણમાં હતા, પરંતુ સોલા સિવિલ ખાતે એક સપ્તાહ દરમિયાન સ્વાઇન ફ્લૂના 14 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જે પૈકી 5 દર્દીના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. રાજકોટ પોલીસે દ્વારકા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કર્યો. ભક્તોને રહેવા તથા ભોજન અને તબીબી સારવાર સહિતની સુવિધા મળશે. ભગવાન કૃષ્ણના દર્શન કરવા રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો પગપાળા દ્વારકા જઈ રહ્યા છે. તેવામાં માર્ગમાં ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે રાજકોટ પોલીસ દ્વારા સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. તાલુકા પોલીસ 24 કલાક પગપાળા ભક્તોની સેવા કરી રહી છે. આ ઉપરાંત રાત્રિના સમયે પદયાત્રા કરતા યાત્રિકો માટે રેડિયમ જેકેટ પણ આપવામાં આવે છે, જેથી ભક્તોને કોઈ અનિચ્છનીય બનાવનો સામનો ન કરવો પડે. જામનગરમાં સાયચા ગેંગ પર તંત્રની કાર્યવાહી. જામનગરમાં સાયચા ગેંગ સામે તંત્રએ કડક કાર્યવાહી કરી છે. જિલ્લા પોલીસ વડા સહિત સમગ્ર તંત્ર ખડેપગે રહીને બેડી વિસ્તારમાં સાયચા ગેંગની મિલકતો પર મેગા ડિમોલેશન હાથ ધર્યું છે. અગાઉ 3 બંગલા જમીનદોસ્ત કર્યા પછી સાયચા ગેંગની વધુ 6 મિલકતો પર બુલડોઝર ફેરવી દેવાયું છે. કરોડો રૂપિયાની સરકારી મિલકત 55,000 વર્ગ ફૂટ જમીનને ખુલ્લી કરાવવા માટેની કાર્યવાહી હાથ ધરાઈ છે.
ઉત્પાદનમાં ઘટાડો પણ ભાવ સારા મળતા ખેડૂતોને રાહત. વાતાવરણની પ્રતિકૂળતા અને માવઠાને કારણે બટેકાના ઉત્પાદનમાં ઘટાડો થયો છે, પરંતુ ભાવ સારો મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. સરેરાશ રૂપિયા 220થી 340 સુધીનો ભાવ ખેડૂતોને મળી રહ્યો છે. પોખરાજ બટેકાનો ભાવ રૂપિયા 220થી 260 રૂપિયા મળતા ધરતીપુત્રોને રાહત થઈ છે. આ વખતે વીઘે 325થી 350 મણ ઉત્પાદન ખેડૂતોને મળી રહ્યું છે. અરવલ્લી જિલ્લાના કોલ્ડ સ્ટોરેજમાં બટાકાની આવક શરૂ થઈ ગઈ છે. પોરબંદરના જંગમાં કોણ ફાવશે? પોરબંદર 2019ની લોકસભાની ચૂંટણીમાં ભાજપના રમેશ ધડુકને 5,60,000 મત, જ્યારે કોંગ્રેસના લલિત વસોયાને 3,31,000 મત મળ્યા હતા. 2,28,000 મતે ભાજપના રમેશ ધડુક જીત્યા હતા. ભાજપે નો રિપીટ થિયરી અપનાવતા કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયાને મેદાને ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે લલિત વસોયાને રિપીટ કર્યા છે. બંને પટેલ નેતાઓ વચ્ચેની જંગને લઈ રાજકીય વર્તુળોમાં ચર્ચા જાગી છે. તમારા મતે કોણ બાજી મારશે? ગુજરાત યુનિવર્સિટી કેસમાં રાજ્ય સરકારે આપ્યા કડક કાર્યવાહીના આદેશ. અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી હોસ્ટેલ મારામારી કેસમાં રાજ્ય સરકારે કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. આ ઘટના બાદ ભારત સરકારનું વિદેશ મંત્રાલય પણ ગુજરાત સરકારના સંપર્કમાં છે. ઘટના અંગે અમદાવાદ પોલીસે 3 લોકોની અટકાયત કરી છે, જેમાં ભરત પટેલ, હિતેશ મેવાડા અને સાહિલ દુધકિયા નામના વ્યક્તિનો સમાવેશ થાય છે. લોકસભા ચૂંટણીમાં કંઈક ચોંકાવનારું થશે. રાજસ્થાનના પૂર્વ સીએમ અને કોંગ્રેસ નેતા અશોક ગેહલોત ઇન્ડિયા એલાયન્સની રેલીમાં ભાગ લેવા મુંબઈ પહોંચ્યા હતા. અહીં તેમણે કહ્યું કે આ રેલી તો એક શરૂઆત છે અને પરિણામ ચોંકાવનારું હશે. આ વખતે લોકસભાની ચૂંટણીના પરિણામો સૌને ચોંકાવશે. સીટ વહેંચણીની ફોર્મ્યુલા જલ્દી નક્કી કરવામાં આવશે. ગેહલોતે કહ્યું કે ઇલેક્ટોરલ બોન્ડ એક મોટું કૌભાંડ છે, આનાથી આખો દેશ હચમચી ગયો છે. ગુજરાત ટાઇટન્સ તરફથી રમશે સરફરાઝ. ટીમ ઇન્ડિયાનો યુવા ખેલાડી સરફરાઝ ખાન આઈપીએલમાં ફરી એન્ટ્રી કરશે. તેના માટે ગુજરાત ટાઇટન્સ તરફથી રમવાની તક હોવાના અહેવાલ છે. ટીમનો વિકેટકીપર રોબિન મિન્ઝ બાઇક અકસ્માતમાં ઘાયલ થયો હતો અને આખી સિઝન માટે બહાર થઈ ગયો હતો. આ સાથે ગુજરાત સરફરાઝને તેના સ્થાને લેવાનું વિચારી રહ્યું હોવાની ચર્ચા છે. જો કે આઈપીએલ મિની ઓક્શનમાં સરફરાઝને કોઈ ટીમે ખરીદ્યો ન હતો. પુતિન ફરીવાર રશિયાના રાષ્ટ્રપતિ બન્યા. રશિયામાં રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વ્લાદિમીર પુતિને 88 મત સાથે જીત મેળવી છે. રાષ્ટ્રપતિ તરીકે પુતિનનો આ પાંચમો કાર્યકાળ હશે. તેઓ 1999થી રશિયાના રાષ્ટ્રપતિ તરીકે સત્તામાં છે. ખરાબ સ્વાસ્થ્યને કારણે 1999માં બોરિસ યેલત્સિને તેમને પોતાના ઉત્તરાધિકારી બનાવ્યા હતા અને રશિયાની કમાન સોંપી હતી. ત્યારથી વ્લાદિમીર પુતિન સત્તામાં છે અને એક પણ ચૂંટણી હાર્યા નથી.
યુએસમાં સ્માર્ટફોનની નિકાસ કરનારો ત્રીજો સૌથી મોટો દેશ બન્યો ભારત. અમેરિકામાં સ્માર્ટફોનની નિકાસના મામલે ભારત ઝડપથી આગળ વધી રહ્યું છે. ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ 9 મહિનામાં ભારતની અમેરિકામાં સ્માર્ટફોનની નિકાસ 253% વધીને 3.5 બિલિયન ડોલર થઈ ગઈ છે. આવી સ્થિતિમાં ચીન અને વિયેતનામ બાદ ભારત અમેરિકામાં સૌથી વધુ સ્માર્ટફોનની નિકાસ કરનારો દેશ બની ગયો છે. યુએસમાં ચીનની સ્માર્ટફોન નિકાસ 3.32 બિલિયન ડોલરથી ઘટીને 35 બિલિયન ડોલર થઈ ગઈ છે. બરસાનામાં લઠ્ઠમાર હોળીની ઉજવણી. ઉત્તર પ્રદેશના મથુરામાં હોળી ઉત્સવના ઉજવણીના ભાગરૂપે બરસાનામાં લઠ્ઠમાર હોળીની ઉજવણી થઈ હતી. બરસાના શ્રી કૃષ્ણની નગરી છે. દર વર્ષે અહીં લઠ્ઠમાર હોળીની ઉજવણી થાય છે. લઠ્ઠમારમાં લાકડીઓ વડે મારવામાં આવે છે. આ પરંપરામાં બરસાનાની મહિલાઓ પુરુષોને લાકડીઓથી મારે છે. સ્ત્રીઓ એ જ પુરુષોને હરાવે છે જેઓ તેમના પર રંગો ફેંકે છે. પુરુષો પણ ખુશીથી આ માર સહન કરે છે. આ તહેવાર આખા અઠવાડિયા સુધી ચાલતો હોય છે. હનુમાન ચાલીસા વગાડવા મુદ્દે દુકાનદાર ઉપર હુમલો. બેંગલુરુમાં રવિવારે સાંજે કેટલાક વિધર્મીઓએ એક દુકાનદારને ઢોર માર માર્યો હતો. પીડિતાએ જણાવ્યું કે તે દુકાનમાં હનુમાન ચાલીસા સાંભળી રહ્યો હતો ત્યારે 6 વિધર્મી દુકાને આવ્યા અને ચાલીસા બંધ કરવાની ધમકી આપી. તેમણે કહ્યું કે અઝાન દરમિયાન ચાલીસા ન વગાડો. વાત વાતમાં ઉશ્કેરાયેલા આ વિધર્મીઓએ દુકાનદારને માર માર્યો હતો, જેના સીસીટીવીના આધારે પોલીસે એફઆઈઆર નોંધી આરોપીની શોધખોળ હાથ ધરી છે. ખેડૂતો ટીપી સ્કીમના વિરોધમાં ભેગા થયા. ટીપી સ્કીમના અમલમાં વિરોધમાં ભાવનગરના અલંગના મણાર ગામે ખેડૂતોએ સંમેલન યોજ્યું હતું. અગાઉ મોકૂફ રખાયેલી ટીપી સ્કીમ ફરી શરૂ કરવાના નિર્ણય સામે ખેડૂતોએ નારાજગી દર્શાવી છે. ફળદ્રુપતા વાળી જમીન હોવાથી આ જગ્યાએ સ્કીમની જરૂરિયાત નથી તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. એક વર્ષથી આ બાબતે ખેડૂતો અને સરકાર આમને સામને છે. ખેડૂતોના વિરોધને કારણે હવે તંત્ર શું સમાધાન શોધે છે તે આવનારો સમય બતાવશે. દુનિયા ત્રીજા વિશ્વયુદ્ધથી એક ડગલું દૂર. પાંચમી વખત રશિયાના રાષ્ટ્રપતિ બન્યા બાદ પુતિને કહ્યું, હવે રશિયા વધુ શક્તિશાળી અને પ્રભાવશાળી બનશે. જો અમેરિકાની આગેવાની હેઠળના લશ્કરી સંગઠન નાટો અને રશિયા સામસામે આવી જશે તો દુનિયા ત્રીજા વિશ્વયુદ્ધથી એક ડગલું દૂર રહેશે. જો કે મને નથી લાગતું કે કોઈ એવું કરવા માંગશે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં પુતિનને 88% વોટ મળ્યા જ્યારે અને તેમના વિરોધી ઉમેદવાર નિકોલે ખારીતોનોવને 4% વોટ મળ્યા હતા. મેં નહીં, અમારી ટીમે ટ્રોફી જીતી છે. ડબલ્યુપીએલ જીત્યા બાદ આરસીબીની કેપ્ટન સ્મૃતિ મંધાનાએ કહ્યું કે મને અમારી ટીમ પર ગર્વ છે. હું એકલા ટ્રોફી જીતી નથી, આ જીત અમારી ટીમની જીત છે. ગત વર્ષે અમે ઘણું શીખ્યા હતા. અમે શીખ્યા કે શું ખોટું કર્યું અને શું યોગ્ય કરી શકાય. અમે અગાઉની હારમાંથી ઘણું શીખ્યા અને સખત મહેનત કરી હતી. હું અમારા ચાહકોનો પણ આભાર માનું છું જેમણે અમને સતત પ્રોત્સાહિત કર્યા અને આગળ વધવાની પ્રેરણા આપી હતી.
સીએમ ભૂપેન્દ્ર પટેલની દિલ્હીમાં હાઈકમાન્ડ સાથે બેઠક. સીએમ ભૂપેન્દ્ર પટેલને ફરી દિલ્હી બોલાવવામાં આવ્યા છે. સાથે પ્રદેશ પ્રમુખ cr patil પણ હાજર રહેશે. દિલ્હીમાં તેમની હાઈકમાન્ડ સાથે બેઠક યોજાશે. હાલ ગુજરાતમાં ચાર લોકસભા બેઠકના ભાજપના બાકી રહેલા નામોની યાદી ઉપર અંતિમ નિર્ણય લેવાઈ શકે છે. લોકસભા બેઠકો ઉપરાંત ખાલી પડેલી વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારો અંગે પણ દિલ્હીમાં ચર્ચા થશે. પછી વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર જાહેર થશે. બેંગ્લોરમાં જળસંકટ વચ્ચે વોટર માફિયાઓ માલામાલ. બેંગ્લોરમાં જળસંકટ વચ્ચે વોટર માફિયાઓએ ટેન્કરોના બેફામ ભાવ વસૂલ્યા છે. 5000 લીટર પાણીના ટેન્કરના 6000 રૂપિયા વસૂલીને નોટો છાપવાનું કામ કરી રહ્યા છે. મજબૂરીમાં લોકોને આટલા પૈસા ચૂકવ્યા સિવાય કોઈ જ છૂટકો નથી. છેલ્લા એક મહિનાથી પાણી વગર બેંગ્લોરના લોકોની હાલત ખરાબ થઈ ગઈ છે. નીતિ આયોગે તેના રિપોર્ટમાં દેશના 20 શહેરોમાં પાણીની તંગી સર્જાશે તેમ જણાવ્યું છે.